સત્તાધારના વિવાદ બાદ કોંગ્રેસ નેતા આવ્યા વિજય બાપુના સમર્થનમાં. સાવરકુંડલાના પૂર્વ ધારાસભ્ય અને જિલ્લા કોંગ્રેસ પ્રમુખે પત્ર લખ્યો છે. પ્રતાપ દુધાતે કેન્દ્રીય ગૃહપ્રધાને રજૂઆત કરી. આ ઘટના અંગે સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી. સત્તાધાર બદનામ થાય ત્યારે દરેક સમાજની લાગણી દુભાય. મહંત વિજયદાસ બાપુ સામે કોઈ પુરાવા વગર ખોટા આરોપ મુકાયા. સત્તાધારનું અને સનાતન ધર્મનું અપમાન કરવામાં આવ્યું છે. સીબીઆઈ તપાસ કરી ખોટા આરોપો મૂકનાર સામે કાર્યવાહી કરવામાં આવી છે. સંતો મહંતો વિરુદ્ધ ખોટી કૃત્ય થતા અટકે તે પણ જરૂરી છે. તો સત્તાધારના વિવાદને લઈને પ્રતાપ દુધાત કે જેમણે મહત્વપૂર્ણ નિવેદન આપ્યું અને આજે બદનામી થઈ રહી છે તે યોગ્ય નથી. વિજય બાપુના સમર્થનમાં પણ તેઓ આવ્યા. સાવરકુંડલાના એક્સ એમએલએ, જિલ્લા કોંગ્રેસના પ્રમુખ છે, તેમણે લેટર લખ્યો છે અને પ્રતાપ દુધાતે કેન્દ્રીય ગૃહપ્રધાને પણ રજૂઆત કરી. આ ઘટના અંગે સીબીઆઈ તપાસની માંગ કરવામાં આવી. સત્તાધાર બદનામ થાય એ દરેક સમાજની લાગણી દુભાય તેમ છે તેવું પણ તેમણે કહ્યું. મહંત વિજયદાસ બાપુ સામે કોઈ પુરાવા વગર ખોટા આરોપ મૂકવામાં આવ્યા છે તેવું પણ કહેવામાં આવ્યું. સત્તાધાર અને સનાતન ધર્મનું અપમાન ન ચલાવી લેવામાં આવે. સીબીઆઈ તપાસ કરી ખોટા આરોપ મૂકનાર સામે કાર્યવાહી કરે તે જરૂરી છે. આ મામલો ખૂબ જ પેચીદો બનતો જઈ રહ્યો છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત સુધી તેની ચર્ચા છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય પ્રતાપ દુધાત તેમણે નિવેદન આપ્યું છે સત્તાધાર વિવાદને લઈને, જેનો ઉકેલ લાવવો જરૂરી છે. તથ્ય જે છે તે સામે આવે, પણ વિજય બાપુનું અપમાન થઈ રહ્યું છે તે યોગ્ય નથી તેવું પણ તેમની વાતનો એ સારાંશ કાઢી શકાય. સમગ્ર ઘટના અંગે સીબીઆઈ તપાસ થાય તે જરૂરી છે.
નમસ્કાર. સત્તાધારની જગ્યા બારામાં અમિતભાઈ શાહને સીબીઆઈની તપાસ માટે પત્ર લખ્યો છે. શા માટે? કે વિજય બાપુ જેવા સંત સુફી સનાતન ધર્મની રક્ષા કરનાર વ્યક્તિ આફતમાં છે, ત્યારે છેલ્લા દસેક દિવસથી આ સમસ્યાનું કંઈ ઉકેલ નહીં દેખાતા સરકારશ્રીને વિનંતી કરીશ કે પાયા વિહોણા આરોપ લગાવનાર વ્યક્તિ ઉપર કાયદેસરની કાર્યવાહી થાય અને સીબીઆઈ તપાસ થાય અને જે ધર્મપ્રેમી લોકો સત્તાધારની સાથે આસ્થાથી જોડાયેલા છે એ લોકોના શ્રદ્ધાના વિષય ઉપર કોઈ સંદેહ ઊભો ન થાય ત્યારે તાત્કાલિક ધોરણે સીબીઆઈ તપાસ થાય અને સીબીઆઈ તપાસથી આરોપ લગાવનાર વ્યક્તિને પૂછપરછ થાય અને આની પાછળ સંસ્થાને હડપ કરનાર વ્યક્તિ કોણ છે એને બહાર લાવી અને કડક કાર્યવાહી કરવામાં આવે એવી લાગણી વ્યક્ત કરું છું.
તો પ્રતાપ દુધાત દ્વારા આ તેમની લાગણી જે છે તે તેમણે વ્યક્ત કરી છે અને કેન્દ્રીય ગૃહ પ્રધાન અમિત શાહને ટાંકીને તેમણે તેમને કોટ કરીને આ બાબતો કહી કે આ અંગે સીબીઆઈ તપાસ કરવામાં આવે.